Adajan police સ્ટેશનમાં એક નાની બાળકી જે સ્કૂલ વાનમાં જતી હતી, એને એના જે ડ્રાઈવર હતા એ ડ્રાઈવર અડપલા કરતો હતો, એ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એનામાં એવું છે કે આ છોકરી રોજ આ સ્કૂલ વાનમાં સ્કૂલમાંથી આવતી જતી હતી અને એને લઈ જતા એટલે છેલ્લા એકાદ મહિનાથી આ ડ્રાઈવર આ છોકરીને થોડો હેરાન કરતો હોય અને એનાથી ખોટા અડપલા કરતો હોય, જેથી છોકરી એક મહિના સુધી સહન કર્યું. ત્યારબાદ એ ગઈકાલે જ્યારે બનાવ બન્યો, ગુનો પોલીસ પાસે આવ્યો, એના એક દિવસ પહેલાં પણ આ છોકરીને આ કામના સ્કૂલમાં આ ડ્રાઈવર જે છે એને અડપલા કરતા એ છોકરી એના મા બાપને જાણ કરેલ છે અને એના મા બાપે પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ કરતા અમે તાત્કાલિક પોલીસે એની કાર્યવાહી કરી, એનો ગુનો રજીસ્ટર કરી આરોપીને અટક કરી છે. અત્યારે શું છે, નવરાત્રિનું ચાલતું છે, એના એ ટ્રેડિશનલ ડ્રેસમાં છોકરી હશે, બરાબર, એટલે એને એના ફોટા પણ એના મોબાઈલમાં પાડવાની કોશિશ કરે.